પ્રણામ પ્યારે મિત્રો, સવર જ્ઞાન ભાગ 11ની અંદર આપણે મૌન સાધના સર્વશ્રેષ્ઠ સાધના છે એવી વાત કરી. આજે આપણે એ મૌન સાધના કેવી રીતે કરી શકાય એની વિસ્તારથી ચર્ચા કરશું. કારણ કે જ્યારે મૌનનું અવતરણ થાય, આપણી ભીતર મૌન ઘટે તો જ આપણે આ આનંદની અનુભૂતિ કરી શકીએ છીએ. આનંદની અનુભૂતિ કરવાનો માત્ર એક જ માર્ગ છે અને એ છે મૌન સાધનાનો માર્ગ, ધ્યાન સાધનાનો માર્ગ. આ સત્યની અનુભૂતિ કરવી હોય તો એની માટે જ્યારે મૌનનું અવતરણ થાય તો જ આ સત્યની આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. એ સિવાય એનો બીજો કોઈ માર્ગ નથી. તો આજે આપણે એ મૌન સાધના કેવી રીતે કરી શકાય, મૌન સાધના એ સર્વશ્રેષ્ઠ સાધના છે, તો એની સર્વશ્રેષ્ઠ જે રીત છે મૌન સાધના કરવાની, આજે આપણે એની વાત કરીશું કે મૌન સાધના માટેની જે સર્વશ્રેષ્ઠ રીત છે એ આખરી રીત છે, એનાથી મોટી કોઈ રીત નથી, પણ એટલી બધી સહજ અને સરળ છે, કોઈ પણ વ્યક્તિ કરી શકે. અને કોઈ પણ વ્યક્તિ કરી અને પહેલા જ દિવસે મૌનની અનુભૂતિ કરી સ્વયં અનુભૂતિ કરી શકે છે. બહુ જ અદ્ભુત વાત છે, પણ એટલી બધી સરળ ભાષામાં આપણે એને સમજવાનો પ્રયાસ કરશું કે દરેક વ્યક્તિ કરી શકે. કે જે 1000 બીમારીની દવા માત્ર મૌન છે અને મૌન દ્વારા આપણે અનેક બીમારીમાંથી મુક્ત થઈ શકીએ છીએ. અનેક બીમારીમાં બે બીમારી મહાબીમારી ગણવામાં આવે છે અને એને મહાબીમારી એટલા માટે ગણવામાં આવે છે કે આપણને વારસાઈમાં મળે છે. અને એ મહાબીમારી બે છે, એ જે આપણને વારસાઈમાં મળે છે એ પણ આપણે વારસાઈમાં દેતા જઈએ છીએ, એટલે એને મહાબીમારી ગણવામાં આવે છે. કે આ ધરતી ઉપર, આ વિશ્વની અંદર વધુમાં વધુ મૃત્યુ થતી હોય તો એ છે બીપીની બીમારી, જેને હૃદયની બીમારી ગણવામાં આવે છે. અને બીજી બીમારી છે સુગરની બીમારી, જેને સ્પેન ક્રિયાની બીમારી ગણવામાં આવે છે. એ બે જે મહાબીમારી છે એ હૃદયની બીમારી નથી, એ સ્પેન ક્રિયાની બીમારી નથી. એ જે મહાબીમારી છે એ આપણા મસ્તિષ્કની બીમારી છે, આપણા માઇન્ડની બીમારી છે. કે જ્યારે આપણે સતત ચિંતામાં જીવી રહ્યા છીએ, સતત ડિપ્રેશનમાં જીવી રહ્યા છીએ, કે જે આપણે ભાગદોડવાળી જિંદગી જીવી રહ્યા છીએ બેહોશીની અંદર, અને એ બેહોશીના કારણે આપણે સતત ચિંતામાં જીવી રહ્યા છીએ, સતત ડિપ્રેશનમાં જીવી રહ્યા છીએ, અને એ ચિંતાના કારણે ઉદ્ભવેલી એ બીમારી છે.
બીપીની અને સુગરની બીમારી. બીપીની અને સુગરની બીમારી જે મહાબીમારી છે, એ મહાબીમારીને મૃત્યુ પણ મટાડી શકતી નથી અને એ આપણે વારસાઈમાં એને દેતા જઈએ છીએ. મૃત્યુ પણ એને મટાડી શકે નહીં એવી જે બીમારી છે એને મહાબીમારી ગણવામાં આવે છે. 1000 બીમારીની દવા માત્ર મૌન છે અને મૌન સાધના કરવાથી અનેક બીમારીથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. આટલી બધી અદ્ભુત સાધના છે કે જે લોકો મૌન સાધના કરી રહ્યા છે, કે જે બોલવાનું બંધ કરી દેશે, એને મૌન સાધના ગણવામાં આવતી નથી. બોલવાનું બંધ કરવાથી એ જે શક્તિ પ્રગટ થાય છે એ તો શારીરિક શક્તિ છે, એ શારીરિક શરણ છે બોલવાનું બંધ કરવું. અને મૌન ઘટના છે એ માનસિક ઘટના છે, એનાથી પર આધ્યાત્મિક આંતરિક ઘટનાને પ્રાપ્ત કરવાની જે વાત છે એ જ્યારે આપણે પ્રાપ્ત કરીએ છીએ ત્યારે આપણી ભીતર એક શક્તિ પ્રગટ થાય છે કે આપણી ભીતર જે સુષુપ્ત શક્તિ છે, સુષુપ્ત અવસ્થામાં જે શક્તિ રહેલી છે એ શક્તિને જાગૃત કરવી હોય તો એ શક્તિને જાગૃત કરવા માટેનો માત્ર એક જ માર્ગ છે અને એ મૌનનો માર્ગ છે. કે એ શક્તિને આપણે બાહરી જગતની અંદર ગોતી રહ્યા છીએ, એ બાહરી જગતની અંદર એ શક્તિને આપણે ગોતતી છીએ. એ બાહરી જગતની અંદર ગોતવાનું કારણ છે એ આપણી સ્વયંની અનુભૂતિનું કારણ છે કે જ્યારે બાહરી જગતની અંદર આપણે પાંચ વિષયો દ્વારા જે અનુભૂતિ કરી છે કે જે રૂપ, રસ, ગંધ, સ્પર્શ અને શબ્દ, એ પાંચ વિષયોની જે આપણી અનુભૂતિ છે, એ પાંચ વિષયો દ્વારા જે આપણને સુખ પ્રાપ્ત થાય છે, એ પાંચ વિષયો દ્વારા જે આપણને આનંદ પ્રાપ્ત થાય છે એ ક્ષણિક આનંદ છે અને એ ક્ષણિક છે એના કારણે આપણે અતૃપ્ત રહી જઈએ છીએ. એ આપણી સ્વયંની અનુભૂતિ છે જે આપણે સુખ પ્રાપ્ત કર્યું છે, જે આનંદ પ્રાપ્ત કર્યો છે. પણ એ પાંચ વિષયો દ્વારા જે આનંદ પ્રાપ્ત થયો છે એ ક્ષણભંગુર છે અને એ ક્ષણભંગુર છે એટલે આપણે અતૃપ્ત રહી જઈએ છીએ અને આપણે તૃપ્ત થવા માટે બાહરી જગતની અંદર એ શક્તિને આપણે ગોતી રહ્યા છે, એ શક્તિ આપણી ભીતર છે. કે જે લોકો યોગ સાધના કરે છે, જે લોકો જીમની અંદર જાય છે અને જે ડમ્બલ ઉચકાવે છે 5 કિલાથી લઈ અને 100 કિલા સુધીનું, એ જે એક્સરસાઇઝ છે, એ જે કસરત કરવામાં આવે છે અને એ કસરત દ્વારા જે શક્તિ પ્રાપ્ત થાય છે એ ડમ્બલની શક્તિ નથી, આપણી સ્વયંની શક્તિ છે. યોગ સાધના કરવાથી જે શક્તિ પ્રાપ્ત થાય છે એ બહારી જગતની શક્તિ નથી, આપણી સ્વયંની શક્તિ છે. એનું જ્યારે આપણને જ્ઞાન થઈ જાય કે આપણી સ્વયંની શક્તિ છે, તો આપણી આધ્યાત્મિક યાત્રા એટલી બધી સહજ અને સરળ બની જાય કે જ્યારે આપણે બહારી જગતની અંદર પાંચ વિષયો દ્વારા જે આપણને સુખ પ્રાપ્ત થાય છે, આનંદ પ્રાપ્ત થાય છે, અને બહારી જગતની અંદર જે આપણે ડોટી રહ્યા છીએ અને અંતે અતૃપ્ત રહી જઈએ છીએ, કે જે ધનવાન લોકો છે, જેને બહારી જગતના તમામ સુખ સુવિધા પ્રાપ્ત થઈ છે, જે તમામ સુખ સુવિધા ભોગવે છે, છતાં એ અંતે અતૃપ્ત રહી જાય છે અને અંત સમયે એ સાધુ સંતોના શરણે જાય છે અને આશીર્વાદ માગે છે. એ આશીર્વાદથી પ્રાપ્ત થાય એવી વસ્તુ નથી. એ જે અખંડ આનંદની વાત છે એ માત્ર મૌન થવાથી પ્રાપ્ત થાય છે અને જ્યારે આપણી અંદર મૌનનું અવતરણ થાય તો જ આપણે એ સત્યની અનુભૂતિ કરી શકીએ છીએ. કે જે લોકો આધ્યાત્મિક યાત્રા કરી રહ્યા છે, જે લોકો જ્ઞાન છે, જેની પાસે જ્ઞાની મહાપુરુષો છે, દરેક જાણે છે કે જ્યારે આપણી મૌન અવસ્થા પ્રાપ્ત થાય તો જ આપણે આ સત્યની અનુભૂતિ કરી શકીએ છીએ. બહુ જ અદ્ભુત વાત છે કે જ્યારે આપણે તૃપ્ત થવા માટે આપણે સાધુ સંતોના શરણે જઈએ છીએ અને આશીર્વાદની માંગ કરીએ છીએ, પણ એ આપણી ક્ષમતા હોતી નથી કે આપણે સાધુ સંતોને જાણી શકીએ. જ્યારે આપણી અંદર એક ક્ષમતા જાગૃત થઈ જાય છે કે સામેની વ્યક્તિને સમજવાની, ત્યારે આપણી ભીતર એક શક્તિ જાગૃત થાય છે અને એ સ્વયંની શક્તિના આધારે આપણે એ અખંડ આનંદને પ્રાપ્ત કરી શકીએ છીએ. બહુ જ અદ્ભુત વાત છે, તો ધ્યાનથી અંત સુધી સાંભળજો. આપણે એટલી બધી સહજ અને સરળ ભાષામાં સમજવાની કોશિશ કરશું કે દરેક વ્યક્તિ સમજી શકે. બે ત્રણ મિત્રની કોમેન્ટ છે કે આ મન સ્થિર કેવી રીતે થાય, આ મનથી પર કેવી રીતે જવાય.
આ મનને કેવી રીતે જાણી શકાય? અનેક કોમેન્ટ છે મન ઉપર. મન છે એ એટલી બધી સૂક્ષ્મ ઘટના છે કે એટલી બધું સૂક્ષ્મ મન છે કે એને આપણે પકડી શકતા નથી, એનાથી આપણે પર જઈ શકતા નથી. એને સમજવાની કોશિશ કરવાની છે. તો જે મિત્રએ કોમેન્ટ કરી છે, બહુ જ અદ્ભુત કોમેન્ટ છે. આજે આપણે એ કોમેન્ટને સમજવાનો પ્રયાસ કરશું. અનેક મિત્રની કોમેન્ટ આવી લેશે અને દરેક કોમેન્ટનો આપણે જવાબ આપવાનો પ્રયાસ કરશું. જે મિત્રો કોમેન્ટ કરી રહ્યા છે એમને હું વંદન કરું છું, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે કોમેન્ટ કરતા રહેજો, મને સમજાશે તો જરૂર આપણે એનો જવાબ આપવાનો પ્રયાસ કરશું. આજે આપણી મૂળ વાત છે કે મૌન સાધના એ અદ્ભુત સાધના છે અને એ અદ્ભુત સાધનાને કેવી રીતે કરાય એની જે રીત છે એ સર્વશ્રેષ્ઠ રીતની આજે આપણે વાત કરશું કે આખરી રીત છે મૌન સાધનાની. મૌન સાધના કરવાની જે રીત છે એ આખરી રીતની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એ એટલી બધી સહજ અને સરળ છે, દરેક વ્યક્તિ સમજી શકે અને દરેક વ્યક્તિ મૌન સાધના કરી અને એ મૌનની અનુભૂતિ કરી શકે. કે જે લોકો મૌન સાધના કરી રહ્યા છે, જે લોકો બોલવાનું બંધ કરી દેશે એ પ્રથમ શરણ છે. મૌન સાધનાના 5 શરણ છે કે જે લોકો મૌનનો અભ્યાસ કરે છે અને જે બોલવાનું બંધ કરી દે અને આખો દિવસ કામ કરે છે, જે લોકો મૌન થઈ અને લખી અને એને ચર્ચા જે કરી રહ્યા છે એ મૌન નથી, એ શારીરિક ઘટના છે. કે જે લોકો એનાથી આગળ બીજા શરણની જે લોકો સાધના કરે છે, કે જે લોકો ચૂપ થઈ જાય છે, જે લોકો મૌન થઈ જાય છે અને જે લોકો આંખ બંધ કરી દેશે એ બીજું શરણ છે, પણ એ શારીરિક શરણ છે. કે ચૂપ થઈ જવું, આંખ બંધ કરવું, એ બે શરણની જે લોકો સાધના કરે છે એની અંદર એક અદ્ભુત નશો પ્રગટ થાય છે. કે જે એક એવો નશો છે કે જે બહારી નશો છે, ગાંજાનો નશો છે, શરાબનો નશો છે, હેરોઇન અફીણનો નશો છે, જે ભાંગ તમાકુનો નશો છે, એનાથી અનેક ગણો નશો માત્ર મૌન સાધનાના બે શરણ કરવાથી આપણી ભીતર પ્રગટ થાય છે. એક બોલવાનું બંધ અને આંખ બંધ કરવાથી એ નશો પ્રગટ થાય છે. એ જે બે શરણ છે એ પણ શારીરિક શરણ છે.
મૌન છે એ માનસિક ઘટના છે અને માનસિક ઘટનાથી પર એ આંતરિક ઘટનાની જ્યારે આપણને અનુભૂતિ થાય ત્યારે આપણી અંદર એક અમૃત પ્રગટ થાય છે, અમૃત રસ, અને એ અમૃતનું આપણે પાન કરી અને અખંડ આનંદની અનુભૂતિ કરી શકીએ છીએ. એ જે અનુભૂતિ છે એ પાંચ વિષયોથી પરની અનુભૂતિ છે, જેને છઠ્ઠી જ્ઞાન ઇન્દ્રિય ગણવામાં આવે છે. બહુ જ અદ્ભુત વાત છે કે જે લોકો ધ્યાન સાધના કરી રહ્યા છે, જે લોકો આધ્યાત્મિક યાત્રા કરી રહ્યા છે, જે લોકો મૌન સાધના કરી રહ્યા છે, એ જે પહેલું શરણ અને બીજું શરણ છે, જે બોલવાનું બંધ, ચૂપ અને આંખ બંધના જે બે શરણ છે એ બહુ જ મહત્વના શરણ છે. એ શરૂઆત છે, પણ એ શારીરિક ઘટના છે, એ માનસિક ઘટના નથી. મૌન છે એ માનસિક ઘટના છે કે જ્યારે આપણે શારીરિક બે શરણ કરીએ છીએ ત્યારે પણ આપણી અંદર વિચારો સતત ચાલુ રહેશે કે આપણે કામકાજ કરતા હોઈએ છીએ, આપણે લખી અને કોઈની સાથે વાત કરતા હોઈએ છીએ, છતાં આપણી અંદર એટલો બધો નશો આવી જતો હોય તો એ માનસિક જે ત્રીજું શરણ છે એ જ્યારે માનસિક ઘટનાનું અવતરણ થાય, જ્યારે આપણું મન શાંત થાય, ત્યારે આપણે એ અદ્ભુત શક્તિની અનુભૂતિ કરી શકીએ છીએ. આજે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે હું કોઈ ઇન્ટરનેશનલ ગુરુ નથી, હું કોઈનો ગુરુ નથી, કોઈ મારા શિષ્ય નથી, હું એક મિત્રતાના નાતે જે ચર્ચા કરવા જઈ રહ્યો છું એ મારી સ્વયંની અનુભૂતિના આધારે હું ચર્ચા કરી રહ્યો છું. અનેક મિત્રોની કોમેન્ટ આવે છે કે વાળ વધારવાથી, દાઢી વધારવાથી સાધુ નથી થવાતું, બાબા નથી થવાતું. હું બાબા બનવા માટે લેક્ચર નથી આપી રહ્યો, કોઈને સુધારવા માટે લેક્ચર નથી આપી રહ્યો. મારી અંદર મેં જે અનુભૂતિ કરી છે અને એ અનુભૂતિને હું પ્રગટ એટલા માટે કરું છું કે 8 અબજ વ્યક્તિની અંદર એકાદ વ્યક્તિ વાતને સાંભળી અને યાત્રા શરૂ કરે અને એક મિત્રતાનો નાતો બંધાય અને આધ્યાત્મિક યાત્રા સહજ અને સરળ બને એ માટે જે આપણે વિસ્તારથી ચર્ચા કરી રહ્યા છીએ.
કે જ્યારે ચૂપ થઈ જવું એ તો મધમાખી ગણવામાં આવે છે. અસલ મધને પ્રાપ્ત કરવું હોય તો એ માનસિક ઘટના છે, એ મૌનની ઘટના છે. મૌન છે એને મધ ગણવામાં આવે છે, એને શહેદ ગણવામાં આવે છે. શહેદને બહારી જગતની અંદર અમૃત ગણાવવામાં આવે છે. આયુર્વેદ એને અમૃત ગણે છે. એ અમૃત, અસલ અમૃત આપણી ભીતર જે વહી રહ્યું છે, અસલ અમૃતની ધારા આપણી ભીતર જે વહી રહી છે, એને પાન કરવાની વાત છે. અસલ અમૃતને પ્રાપ્ત કરવું હોય, અસલ અમૃતની અનુભૂતિ કરવી હોય તો માત્ર મૌન થવું પડે. જ્યારે આપણે નિર્વિચાર અવસ્થા આપણી અંદર પ્રાપ્ત થાય છે ત્યારે જ એ અમૃતની આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. કે ખરેખર જે લોકો ધ્યાન સાધના કરી રહ્યા છે, જે લોકો મૌન સાધના કરી રહ્યા છે, એની માટે એ જે પાંચ શરણની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બહુ જ મહત્વની વાત છે. કે જે પહેલું શરણ છે એ બોલવાનું બંધ કરવાનું છે, એ શારીરિક શરણ છે. બીજું શરણ છે એ આંખ બંધ કરવાની છે અને એ પણ શારીરિક છે. અને એનથી સૂક્ષ્મ એ છે આપણો જમણો સવર બંધ કરવાનો, એ ત્રીજું શરણ છે. કે જમણા સવરને બંધ કરી એ કોટનના સહારે કોટન લઈ અને જમણા નસકોરાને બંધ કરી શકાય છે. જ્યારે આપણે જમણો સવર બંધ કરીએ છીએ એ ત્રીજું શરણ છે મૌનનું. અને એ ડાબા નસકોરાથી આપણે શ્વાસ લેવાની ક્રિયા કરવાની છે, એ પણ શારીરિક છે પણ એ સૂક્ષ્મ છે. કે જ્યારે ચૂપ થઈ જાય, બોલવાનું બંધ કરી દઈએ. અને બીજું શરણ છે આંખ બંધ કરી દેવાની, અને ત્રીજું શરણ છે જમણો સવર બંધ કરી દેવાનો. કે જ્યારે આપણે જમણો સવર બંધ કરીએ છીએ અને ડાબા સવરથી જે શ્વાસ લઈએ છીએ, એનું કારણ છે માત્ર કે આપણું જે શારીરિક, આપણું જે ફિઝિકલ શરીર છે, આપણું જે સ્થૂળ શરીર છે એ સ્થિર થાય છે.
અને જેવું સ્થૂળ શરીર સ્થિર થાય ત્યારે મૌનની શરૂઆત થાય છે. અને ચોથું જે શરણ છે એ છે આતી જાતી શ્વાસ પર ધ્યાન દેવાનું, કે જે શ્વાસ આવે છે અને જે શ્વાસ જાય છે એની માથે ધ્યાન આપવાનું છે. એ માનસિક શરણ છે, એ ચોથું શરણ છે કે જ્યારે આપણું ધ્યાન આવતી જાતી શ્વાસ માથે કેન્દ્રિત થાય છે ત્યારે આપણી કર્ણ ઇન્દ્રિય બંધ થઈ જાય છે, આપણો બહારનો અવાજ સંભળાતો બંધ થઈ જાય છે. કે જ્યારે આપણે બોલવાનું બંધ કરી દઈએ છીએ ત્યારે આપણી જે સ્પર્શ જીભ છે એ જીભ સ્વાદ લેવાનું બંધ કરી દે. એવી રીતે કે જ્યારે આપણે આંખ બંધ કરીએ છીએ અને રૂપ જોવાનું બંધ કરી દેશે, એવી રીતે શ્વાસ માથે જ્યારે ધ્યાન કેન્દ્રિત થાય છે ત્યારે કાન સાંભળવાનું બંધ કરી દે છે. બહુ જ અદ્ભુત વાત છે, પણ એટલી બધી સહજ અને સરળ છે, કોઈ પણ વ્યક્તિ કરી શકે કે ચૂપ થવાનું છે, બોલવાનું બંધ કરવાનું છે, આંખ બંધ કરવાની છે અને જમણો સવર બંધ કરવાનો છે. એ જે ત્રણ શરણ છે એ ત્રણ શરણને અપનાવવાથી મૌનની શરૂઆત થાય છે. અને ત્યારે જ આપણે આવતી જાતી શ્વાસ ઉપર ધ્યાન આપીએ કે આવતી જાતી શ્વાસ માટે ધ્યાન આપવું એ બહુ જ અદ્ભુત ઘટના છે કે જે લોકો આવતી જાતી શ્વાસ માટે ધ્યાન કેન્દ્રિત કરી શકે એ મૃત્યુને જાણી શકે, એ મૃત્યુથી બચી શકે, એને મૃત્યુ પણ આ શ્વાસને છીનવી શકતી નથી. આટલી બધી અદ્ભુત વાત છે. અને જ્યારે આપણું ધ્યાન શ્વાસ ઉપર કેન્દ્રિત થાય, આતી જાતી શ્વાસ માથે, ત્યારે આપણું મન છે એ નિર્વિચાર અવસ્થામાં આવી જાય છે. એ ચોથું શરણ છે, નિર્વિચાર અવસ્થા. અને એ ચોથા શરણથી આપણી અંદર સોહમ રસ પ્રગટ થાય છે. એ જે સોહમ રસ છે એ પાંચ જ્ઞાન ઇન્દ્રિયથી પરની ઘટના છે. અને એ જે સોહમ રસ આપણી અંદર વહી રહ્યો છે એની આપણે અનુભૂતિ કરીએ કે એ અસલ અમૃત છે અને એ આપણી જઠરનો ખોરાક છે. અને જ્યારે એ સોહમ રસ ઝરે છે, એ સોહમ રસ પ્રગટ થાય છે અને એ આપણી જઠરને પ્રાપ્ત થાય છે, ત્યારે જ આપણને એ આનંદનો ઉભરો આવે છે, ત્યારે જ એ અખંડ આનંદની આપણને અનુભૂતિ થાય છે.
એ અખંડ આનંદની જે અનુભૂતિ છે એ આપણા સોહમ રસની અનુભૂતિ છે, અને એ સોહમ રસ પ્રગટ થાય છે ધ્યાન સાધના દ્વારા. કે જે પહેલું શરણ છે ચૂપ થવાનું, બીજું શરણ છે આંખ બંધ કરવાની, ત્રીજું શરણ છે જમણો સવર બંધ કરવાનો, અને ચોથું જે શરણ છે એ સોહમ રસ જ્યારે પ્રગટ થાય એની અનુભૂતિનું છે. અને પાંચમું શરણ છે એ અખંડ આનંદની ઝલકની વાત છે, કે જે પાંચ વિષયો દ્વારા આપણને જે સુખ પ્રાપ્ત થયું છે, જે આપણી સ્વયંની અનુભૂતિ છે, અને એ સ્વયંની અનુભૂતિના આધારે આપણે જે ફાફા મારી રહ્યા છીએ અખંડ આનંદને પ્રાપ્ત કરવાના, એ આપણી સ્વયંની ઘટના છે. એ આપણી સ્વયંની અંદર એ શક્તિ સુસુપ્ત અવસ્થામાં છે, અને એ જ્યારે જાગૃત થાય છે ત્યારે જ ઉભરો આવે છે આનંદનો. એટલી બધી સહજ અને સરળ વાત છે મૌન સાધનાની, અને સર્વશ્રેષ્ઠ એ રીત છે. એનથી ઉપર કોઈ રીત નથી મૌન સાધના કરવાની. કે જે લોકો મૌન સાધના કરી રહ્યા છે, બોલવાનું બંધ કરી અને જે આખો દિવસ કામ કરે છે, એનાથી ગહેરાઈમાં જવું હોય તો બીજું શરણ, ત્રીજું શરણ દ્વારા જઈ શકાય છે. કે જે ચોથું શરણ છે એ આતી જાતી શ્વાસ પર ધ્યાન દેવાથી પાંચમા શરણની અંદર આપણો પ્રવેશ થાય છે. મૌનનું અવતરણ થાય, મૌનની આપણે અનુભૂતિ કરીએ તો જ આપણી પ્યાસ જે છે એ તૃપ્ત થઈ શકે છે. એ વાત મહાવીરે કરી, એ વાત ગૌતમ બુદ્ધે કરી, એ વાત કૃષ્ણ ભગવાને કરી. કે જે ત્રણ પરંપરા ગણવામાં આવે છે, એક વેદ વ્યાસજીની પરંપરા, બીજી પરશુરામની પરંપરા અને ત્રીજી કૃષ્ણ ભગવાનની પરંપરા. તો વેદ વ્યાસજીની પરંપરા આજ સુધી આપણે જોઈ શકીએ છીએ, ચાલી રહી છે. કૃષ્ણ ભગવાનની પરંપરા પણ આજ સુધી ચાલી રહી છે. પરશુરામની જે પરંપરા છે એ લુપ્ત થઈ ગઈ છે. કૃષ્ણ ભગવાન ગીતાની અંદર 10મા અધ્યાયની અંદર કહે છે કે મૌન મારું પ્રત્યક્ષ રૂપ છે.
હું પૂર્ણ સૌ, હું શૂન્ય સૌ. હું મૌનથી પ્રગટ થાઉં છું કારણ કે મારું પ્રત્યક્ષ રૂપ છે. હું ઉપવાસ કરવાથી પ્રગટ થતો નથી, હું પૂજાપાઠ કરવાથી પ્રગટ થતો નથી, હું ક્રિયાકાંડ કરવાથી પ્રગટ થતો નથી. હું માત્ર મૌનથી પ્રગટ થાઉં છું અને વારંવાર પ્રગટ થાઉં છું. હુંને જાણવું હોય તો માત્ર એક જ માર્ગ છે અને એ છે મૌનનો માર્ગ. મૌનથી હું વારંવાર આવું છું કારણ કે હું પૂર્ણ છું, હું શૂન્ય છું. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.